હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે આપણે સ્લીવ્સમાં ડિઝાઇન બનાવવાની છે, બાયમાં ડિઝાઇન બનાવવાની છે. આપણે આગળના વિડીયોમાં કુર્તી કટિંગ કરી અને આપણે નેક ડિઝાઇન બનાવી આગળની, એ હવે આપણે બાયમાં ડિઝાઇન બનાવવાની છે. તો ચલો આપણે આવી રીતે કાપડ લઈ લીધું છે પેન્ટનું કાપડ આવી રીતે લેવાનું, ઉપરથી ઘડીવાળું લેવાનું અને અહીંથી આવા ભાગ ખુલ્લા રાખવાના. મારી જોડે ઘડીવાળું નહોતું એટલે મેં અહીંયા એક સિલાઈ મારી દીધી છે અને ઘડીવાળું બનાવી દીધું છે. તો આવી રીતે ઘડીવાળું કાપડ તમારે લઈ લેવાનું, આવી રીતે ફોલ્ડ કરી દેવાનું, ડબલ કરી અને પછી આપણે આવી રીતે ડ્રેસ ઉપર બાય લગાવી દેવાની. તો ચલો આપણી બાય લગાવીને મેં એકદમ રેડી કરી દીધી છે. સરસ આપણી બાય લગાવી દીધી છે અને હવે બાય ઉપર ડિઝાઇન બનાવવાની છે, તો એ આપણે આવી રીતે બનાવવાની છે. તો ચલો આપણે બનાવીએ. તો પહેલાં આપણે પેન્ટનું કાપડ લઈ લેવાનું. આપણી જોડે આવી રીતે પેન્ટ કટિંગ કરતી વખતે આપણી જોડે આવું કાપડ વધ્યું જ હોય, એ કાપડને આપણે આવી રીતે આમ ફોલ્ડ કરી દેવાનું ડબલ. આ જે રીતે હું ફોલ્ડ કરું એ રીતે આ કાપડ છે એને આવી રીતે ફોલ્ડ કરી દેવાનું અને ફોલ્ડ કરીને અહીંથી 2.5-3 ઇંચનું લઈ લેવાનું. અહીંથી આટલું 2.5-3 ઇંચનું લઈ લેવાનું. 2.5-3 ઇંચનું લઈ અને પછી આપણે બાયમાં ડિઝાઇન બનાવવાની. સરસ પેન્ટની પેર હોય ને એટલે મસ્ત લાગે પેન્ટની. તો ચલો આપણે આવી રીતે બાય લગાવી દીધી છે કુર્તી ઉપર અને હવે આની ડિઝાઇન બનાવવાની છે બાય ઉપર. તો આવી રીતે આપણે ડબલ કાપડને લઈ લેવાનું છે, ફોલ્ડ કરીને આમ કરીને આમ ડબલ કરી દેવાનું છે અને ડબલ કરી અને પછી આપણે આવી રીતે કુર્તીની બાય રાખવાની છે અને આને આવી રીતે સીવી દેવાનું છે મશીનથી. તો દેખો ફ્રેન્ડ્સ, હું આવી રીતે મશીન મારી દઉં છું. બાયને ઉપર રાખવાની છે અને આપણે જે પેટર્ન બનાવવાની છે એને નીચે રાખવાની અને બંને સીધું હોવું જોઈએ. આ બી સીધું કાપડ હોવું જોઈએ અને આ બી સીધું કાપડ હોવું જોઈએ. તો ચલો આપણે આવી રીતે મશીન મારી દઈશું પહેલાં ઉપર. આપણે આવી રીતે મશીન મારતા મારતા જવાનું છે. મશીન મારીને પછી દેખો ફ્રેન્ડ્સ, તો આપણે આવી રીતે બંને બાયને મશીન મારી દીધા છે. આવી રીતે કાપડને જોઈન્ટ કરી દીધું છે. બાય બી સીધી છે, કાપડ બી સીધું છે. તો પછી હવે આપણે આવી રીતે આમ પલટાવવાનું છે. તો આના ઉપર આને રાખી લેવાનું છે. તો આના ઉપર રાખી અને આના ઉપર બી આપણે મશીન મારી લેશું. ધાર મશીન મારી દેવાનું એટલે વ્યવસ્થિત આપણું ફિનિશિંગ વ્યવસ્થિત લાગે. તો ચલો આના ઉપર બી આપણે ધાર મશીન મારી લેશું. તો દેખો ફ્રેન્ડ્સ, હું બંને બાયને આવી રીતે ધાર મશીન મારી દઉં છું.
દેખો ફ્રેન્ડ્સ, તો આપણે આવી રીતે ધાર મશીન મારી દીધું છે અને સરસ આપણું ફિનિશિંગ લાગે છે અને કેટલી સરસ બાય લાગે છે, મસ્ત ડિઝાઇનવાળી. તો ચલો, આપણે મશીન મારી દીધું છે. હવે આટલો ભાગ ખુલ્લો છે, આને બી આવી રીતે આપણે મશીન મારવાનું છે. તો એને આપણે લેસ લગાવીશું. આપણે સમોસા લેસ આગળ જે પેટર્નમાં લગાવી હતી ને કુર્તીના આગળના પેટર્નમાં જે લેસ લગાવી હતી એ લેસ આપણે અહીંયા બાયમાં બી લગાવીશું, મસ્ત લાગશે. તો ચલો, આપણે એને બી આવી રીતે લગાવતા લગાવતા જવાનું છે. લગાવતા લગાવતા જવાનું અને મશીન મારતું જવાનું. આપણા સમોસા બહાર દેખાય એટલી લેસ અંદર સિલાઈમાં રાખવાની, બીજું બધું સિલાઈમાં લઈ લેવાનું. આપણા સમોસા બહાર દેખાય આ લેસ ઉપર એવી રીતે આપણે લેસ લગાવવાની છે. તો આ મારી જોડે એકદમ પતલી લેસ છે સમોસાવાળી, તમારી જોડે જે બી હોય એ લગાવી શકો. પેલી ગોટાપત્તી બી આવે એ બી લગાવી શકાય ઉપર, તો બી મસ્ત લાગે. આ સમોસા લેસ લગાવવાની છે, તો આ હું સમોસા લેસ લગાવી દઉં. ચલો, બંને બાયને આવી રીતે આપણે સમોસા લેસને આવી રીતે મૂકી દેવાની છે અને પછી આપણે મશીનથી આવી રીતે મશીન મારતું મારતું જવાનું છે. તો હું લગાવી દઉં. તો દેખો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે લેસ લગાવીને બાયને એકદમ સરસ રેડી કરી દીધી છે. તો આપણી બાય સરસ એકદમ રેડી થઈ ગઈ છે. અને દેખો ફ્રેન્ડ્સ, આપણી બાય કેટલી સરસ લાગે છે. આવી રીતે આપણી જોડે જે પેન્ટનું કાપડ હોય એમાંથી આપણે બાય બનાવવાની છે. તો આવી રીતે બાય બનાવી દેવાની ફેન્સી, તો એકદમ સરસ લાગે છે આપણી બાય અને લુક મસ્ત લાગે છે. આપણી હેવી કુર્તી હોય એવી લુક થઈ જાય છે. દેખો કેટલી સરસ મસ્ત બનાવી છે બાય. તો આવી રીતે તમે બી બનાવતા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye friends.